બોર્ડના રિઝલ્ટની જે આપણે આતુરતાથી રાહ જોતા હતા એની ફાઇનલી તારીખ આવી ગઈ છે. પાંચ પાંચ બે હજાર પચીસના રોજ સવારે સાડા દસ વાગે રિઝલ્ટ આવશે. કોનું કોનું રિઝલ્ટ આવનાર છે તો જરા જોઈ લો. તો બોર્ડનો ઓફિશિયલી પરિપત્ર આપવામાં આવ્યો છે. એની અંદર ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ યાની કે સાયન્સ, આર્ટસ અને કોમર્સ અને આ બધાના રિઝલ્ટ આવી જશે. સાથે સાથે ગુજકેટનું રિઝલ્ટ પણ આવી જશે અને સંસ્કૃત મધ્યમાનું પણ પરિણામ આવશે. એક સાથે ઘણા બધા રિઝલ્ટ બોર્ડની વેબસાઇટ ઉપર ધમાકો થવાનો છે, સમજી લો. અને આની અંદર જોવા માટે તમારે શું કરવાનું? તો જે રીતે ધોરણ દસનું પરિણામ તમે જોયું હતું ને, સેમ રીતે અહીંયા જોવાનું છે. બોર્ડની વેબસાઇટ આપેલી છે. પાંચ પાંચ અને સવારે સાડા દસ વાગે રિઝલ્ટ આવનાર છે. હવે એવું થાય કે બોર્ડની વેબસાઇટ ઉપર ટ્રાફિક હોય ને ક્યારેક ન ખુલે અથવા તમે ન જોઈ શકો, તો સિમ્પલ આ નંબર ઉપર તમારે વોટ્સઅપ મેસેજ કરવાનો. જ્યારે તમે વોટ્સઅપ મેસેજ કરશો તમારો સીટ નંબર, એટલે એ લોકો તમને રિઝલ્ટ આપી દેશે. અહીંથી જોઈ શકાશે. વિદ્યાર્થીઓના ગુણપત્રક, પ્રમાણપત્ર, બાકી જે કોઈ પણ સર્ટિફિકેટ વગેરે છે એ બધું જ સ્કૂલ રેડી કરશે અને સાથે સાથે તમારું જે ઓરિજિનલ રિઝલ્ટની જે કોપી છે, હાર્ડ કોપી, એ તમારી સ્કૂલની અંદર મોકલશે. તમને એની ડિટેલ સ્કૂલમાંથી મળશે કે ક્યારે લેવા આવવાનું વગેરે. અત્યારે માત્ર ઓનલાઈન ઉપર તમે રિઝલ્ટ જોઈ શકશો. હવે એની અંદર કોઈ સુધારા વગેરે હોય તો પણ તમારે એ બધા માટે શાળાનો સંપર્ક કરવાનો રહેશે અને બાકી જે કોઈ પણ ડિટેલ છે એ ધીરે ધીરે તમને મળતી જશે. ઓરિજિનલ રિપોર્ટ છે આ રોય અને કઈ તારીખે આપવામાં આવ્યો છે? ચાર પાંચ બે હજાર પચીસ, આજે જ આ રિપોર્ટ આપવામાં આવ્યો છે. માટે એકદમ સાચા સમાચાર છે, સો જોઈ લેજો અને તમારું રિઝલ્ટ કેટલું આવ્યું એના સમાચાર અમારા સુધી પહોંચાડવા માટે કોમેન્ટમાં જરૂર લખજો. એડવાન્સમાં કોંગ્રેચ્યુલેશન.